નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજનું કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે વાયદા બજારમાં કેવા ચેન્જીસ છે અને આપણે જેમ કહ્યું હતું એમ ગઈકાલે પણ માર્કેટ જોવા મળ્યું હતું, તો આજે ખેડૂતોને કપાસના ભાવ કેટલા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મિત્રો વધુ સમય ન લેતા સૌપ્રથમ એમસીએક્સ વાયદાની માહિતી મેળવીએ. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો અત્યારે કરંટમાં મિત્રો ત્રેપન હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યો છે. પ્રીવિયસ ક્લોઝ કરતાં સો રૂપિયાનો ઘટાડો છે. બાકી ઓલ ઓવર જે એમસીએક્સ વાયદો છે એ સારી એવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. જે એના એવરેજ લો ટાઈમ છે એની અંદર અત્યારે આપણો જે એમસીએક્સ છે જોવા મળી રહ્યો છે. બાકી એમસીએક્સમાં હાલ કોઈ મોટા સુધારાની મિત્રો શક્યતા જોવા નથી મળતી. હવે મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો સિત્તેર પોઈન્ટ એકવીસ ડોલરે જોવા મળી રહ્યો છે. અને બાકી ઓલ ઓવર મિત્રો વાત કરીએ ન્યુયોર્ક વાયદાની તો કન્ટિન્યુઅસલી મિત્રો સિત્તેરથી બોતેર ડોલર વચ્ચે જોવા મળી ગયેલો છે. અત્યારે મિત્રો આપણે જ્યારે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે આપણો જે ન્યુયોર્ક વાયદો છે ઓપન થઈ ગયો છે અને સિત્તેર પોઈન્ટ બાર ડોલર સાથે જોવા મળી રહ્યો છે. બંને વાયદા બજાર મિત્રો અત્યારે એકદમ સ્લો પોઝિશનમાં જોવા મળી રહ્યા છે, કારણ કે હાલ કપાસની એવી કોઈ પણ ડિમાન્ડ નથી જેના લીધે વાયદા બજાર ઊંચા આવી શકે. વાયદા બજારની માહિતી બાદ હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની વાત કરીએ તો અત્યારે જે કપાસના સૌથી ઊંચા ભાવ છે મિત્રો પંદરસો અને પાસઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. અને આજનો જે હાઈ છે મેં તમને જેમ કહ્યું એમ પંદરસો પાસઠ સુધી જોવા મળશે. પ્રીવિયસ ડેની વાત કરીએ તો કપાસ બજારમાં બોટાદની અંદર અઢારસો રૂપિયા જોવા મળી રહ્યા હતા. હવે મિત્રો એમાં પાંત્રીસ કેજીની ગાંસડી છે કે નહીં એ આપણે કોઈ કન્ફર્મ નથી કર્યું, પરંતુ એ ભાવ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો માર્કેટ એનાલિસિસ કરીએ તો આજનું જે માર્કેટ છે મિત્રો એમાં આઠ ટકા સેન્ટરો એવા હશે જ્યાં તમને કપાસના જે ભાવ છે એ પંદરસોથી લઈને સાડી પંદરસો સુધી મળી જશે. પરંતુ મિત્રો નાઇન્ટી ટુ પર્સન્ટ એટલે કે બાણું ટકા સેન્ટરોમાં ખાસ કરીને જે ભાવ છે એ અગિયારસો રૂપિયાથી લઈને ચૌદસો અને એંશી અથવા તો નેવું સમથિંગ જોવા મળી જશે. તો મિત્રો આ છે આજનું આપણું માર્કેટ એનાલિસિસ અને ખેડૂતોને આ જ રીતનો ભાવ આજે જોવા મળવાનો છે. હવે મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો આવકો પણ હાલ સારી એવી જોવા મળી રહી છે કપાસની. સૌપ્રથમ ગાંસડીમાં વાત કરીએ તો કપાસની આવકો ગઈકાલની સરખામણી આજે ઘટવાની સંભાવના છે અને બે લાખ પચાસ હજાર સુધીમાં આજે કપાસની ગાંસડીની આવકો જોવા મળશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ પ્રતિ બેલ્સમાં, તો બેલ્સમાં અત્યારે મિત્રો કપાસની આવકો ત્રીસ હજાર બેલની થઈ છે અને ઓલ ઓવર ભારતમાં બે લાખ સત્તર હજાર બેલની આવક જોવા મળી છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર આઠ, સૌથી નીચા ભાવ ચાર હજાર પાંચસો ચાલીસ અને સૌથી વધુ ભાવ સાત હજાર આઠસો એકવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના જોવા મળી રહ્યા છે. મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.